નમસ્કાર દોસ્તો, મેન્સ પ્રેક્ટિસ ક્વેશ્ચનમાં સ્વાગત છે આપનું. તો આજે આપણે જે છે બે ક્વેશ્ચન જોઈશું. એ પહેલાં જે છે આપણે થોડી માહિતી જોઈ લઈએ કે એક ટેલિગ્રામ ગ્રુપ છે આપણું G P S C is the future, link તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને તમે જે છે પ્રેક્ટિસ માટે જોડાઈ શકો છો. મારો કોન્ટેક્ટ તમે at the rate Bhargav G O V T ઉપર ટેલિગ્રામ પર કરી શકો છો. મેન્ટરશીપ જો તમે જોડાવા માંગતા હોય, personal mentorship one to one, only ten students allowed, તો one thousand rupees per month છે, જેમાં ડેલી પ્રેક્ટિસ ક્વેશ્ચન છે, ડેલી ઇવેલ્યુએશન, બરાબર, એક ટેસ્ટ સિરીઝ આપને ફ્રીમાં આપવામાં આવશે અને ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં જે છે તમને પ્રેક્ટિસ કરવામાં આવશે. મારી ને મારા ટીમ વિશેની જાણકારી છે. અને હાલમાં જે આપણે એક સ્ટુડન્ટ હતા જેમનો ડીવાયએસઓમાં સિલેક્શન થઈ ગયું છે, જે આપણે મેન્ટરશીપ પ્રોગ્રામનો પાર્ટ હતા, તેમણે મેસેજ પણ કરેલો તમારી જાણકારી માટે. બીજું કે જે ગ્રુપ છે આપણું જે ટેલિગ્રામ પર જીપીએસસી the future, એમાં જે છે ડેલી આ રીતે ક્વેશ્ચન્સ મૂકવામાં આવે છે, ઇંગ્લિશ અને ગુજરાતીમાં બંને લેંગ્વેજમાં મૂકવામાં આવે છે, તો જેથી જે છે તમે એની પ્રેક્ટિસ કરી શકો છો, જે જીપીએસસી ઓરિએન્ટેડ અને યુપીએસસી ઓરિએન્ટેડ હોય છે, તો જે છે તમે એનો લાભ લઈ શકો છો. તો જોઈએ કે ક્વેશ્ચન છે કે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીથી આપ શું સમજો છો, તેના ફાયદા જાણો. તો કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી, બરાબર, સીઆરઆર જે છે એ આપણા ટોપિકનો એક ભાગ છે. તો what do you understand by the corporate social responsibility, explain its benefits. તો જે લોકોની પણ મેન્સ ક્લિયર થઈ છે, જે એ લોકો કઈ રીતે આન્સર લખતા હોય છે આપણે જોઈ શકીએ. તો ઇન્ટ્રોડક્શનમાં જે છે એ સીએસઆર વિશે માહિતી આપેલી છે કે એના સામાજિક આર્થિક પરિણામોને લાભ માટે જે છે કામ એનું હોય છે. બીજું છે કંપની એક્ટ બે હજાર તેરમાં સીએસઆરની જાહેરાત થઈ હતી. તો હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી ઉપરનો જે આ પોર્શન છે એને તમે કટ કરી શકો અને આ જે કંપની એક્ટ બે હજાર તેર છે ત્યાંથી તમે ઇન્ટ્રોડક્શન સ્ટાર્ટ કરી શકો. ત્યારબાદ જે છે કઈ કંપનીએ સીએસઆર ચૂકવવાનું થાય છે, તો ખૂબ ડિટેલમાં લખેલું છે, સારું છે, તમને ડિટેલ યાદ હોય તો લખવાની, અધરવાઇઝ તમે કંપની એક્ટ બે હજાર તેરમાં સીએસઆરનો ઉલ્લેખ છે ત્યાંથી ઇન્ટ્રો ચાલુ કરી શકો, બરાબર. તો નેટવર્થ જેની પાંચ કરોડથી વધારે હોય, વાર્ષિક ટર્નઓવર એક હજાર કરોડથી વધારે હોય અથવા પ્રોફિટ જે છે પાંચ કરોડથી વધુ થતો હોય તો એમને ચૂકવવાનો થાય છે. કેટલો ચૂકવવાનો થાય છે? તો છેલ્લા ત્રણ વર્ષનો જે એવરેજ હોય એના બે ટકા. આ તમને પ્રિલિમ્સમાં પણ કામ લાગશે. ત્યારબાદ તમારે આવી જવાનો સીધો ફાયદા ઉપર, જેમાં ફાયદાઓ લખ કરવાનો પછી બોક્સ બનાવવાનું હોય છે કે ભાઈ સમાજમાં જે છે એ એનો કંપનીઓનો રોલ રહે, ગવર્મેન્ટને હેલ્પ થઈ શકે, એ એનો એક ભાગ છે. ગુડવિલ જે છે એ થાય કસ્ટમર્સની અંદર, કંપનીનું બ્રાન્ડિંગમાં વધારો થાય, સીએસઆર એક્ટિવિટી એજ્યુકેશન, હેલ્થ અને ગ્રામીણ વિકાસમાં જે છે એ વાપરી શકાય. સીએસઆરના પૈસા જે છે હોસ્પિટલ્સ, ટ્રાઇબલ એરિયામાં ન્યુટ્રિશન સેવાઓ પૂરી પાડવા માટે વાપરી શકાય છે, એનાથી જે છે ફાયદો થાય છે. બીજું જે છે સંશોધનની અસમાનતા ઘટાડી શકાય છે. નીચલા વર્ગ સુધી કદાચ સરકારની બધી પોલિસી ના પહોંચતી હોય તો કોઈ ટ્રાઇબલ એરિયામાં આજુબાજુમાં કોઈ કંપની હોય તો જે તે બે ત્રણ ગામ જે છે એનું વિકાસ પર એને સ્કૂલ બનાવી આપે, રસ્તા બને, બરાબર, એ રીતે કરી શકાય.
બીજું છે કે પર્યાવરણ સંતુલન પણ જાળવી શકાય છે. એટલે ધારો કે કંપનીને કારણે કોઈ પર્યાવરણ નુકસાન થતું હોય તો સીએસઆરમાંથી તમે નવા ઝાડ વાવો અથવા નવી ટેકનોલોજી લાવો કે જેનાથી જે છે પાછું પર્યાવરણ રિસ્ટોર થઈ શકે. તો આ રીતેના ફાયદાઓ છે. તો જો હેલ્થ લઈ લીધું, એજ્યુકેશન લઈ લીધું, કન્ઝ્યુમરનું લઈ લીધું, જે વલનરેબલ સેક્શન છે એનો એક એંગલ એડ કરી દીધો, જે પર્યાવરણનો એક એંગલ છે એડ કરી દીધો. તો આ રીતે તમારે બધા ડાયમેન્શન લખવા પડે તો જે છે તમને માર્ક મળે. તો આ રીતે એનો આન્સર લખી શકાય. બીજો ક્વેશ્ચન પણ જોઈએ કે ભારતના ગ્રામીણ વિસ્તારોને સસ્ટેનેબલ બનાવ્યા વગર ભારતના શહેર સસ્ટેનેબલ બની શકશે નહીં, સમજાવો. The cities of India can not be sustainable without making the rural area of India sustainable, explain. તો આ રીતના જે છે ક્વેશ્ચન જીપીએસસી અને યુપીએસસીમાં ખાસ પૂછાતા હોય છે. તો કઈ રીતે લખી શકાય? તો એની ઇન્ટ્રોમાં તમે લખી શકો કે યુએનનો એક રિપોર્ટ છે કે એકવીસ સદીના અંત સુધીમાં એંસી ટકા વસ્તી શહેરોમાં હશે, બરાબર. અત્યારે ભારતમાં અર્બનાઇઝેશન લગભગ પાંત્રીસથી ચાલીસ ટકા છે એકોર્ડિંગ ટુ ગવર્મેન્ટ ડેટા. શહેરીકરણની સમસ્યાઓ વિશે લખેલું છે કે જે જે ગીચતા વધારે હોય છે, બરાબર, પ્રદૂષણ જે છે વધારે થાય છે, લૂંટફાટ એટલે કે સિક્યોરિટીનો એક ઇસ્યુ છે, લો એન્ડ ઓર્ડરનો ઇસ્યુ છે, વોટર અને ડ્રેનેજનો એક ઇસ્યુ છે, વીજળીનો ઇસ્યુ છે, બરાબર. તો આ જે છે સિટીના બધા પ્રોબ્લેમ છે. બીજું કે આના માટે જે છે ગામડાઓમાંથી શું ફાયદો થાય, મતલબ કેમ એવું તમે કેવી રીતે એક્સપ્લેન કરશો જે આ ક્વેશ્ચન પૂછ્યો છે કે ભાઈ સસ્ટેનેબલ વિલેજ વગર સસ્ટેનેબલ સિટીઝ પોસિબલ નથી. તો વિલેજ સસ્ટેનેબલ હશે તો માઇગ્રેશન ઘટશે. સૌથી મહત્ત્વની વાત આ છે કે ગામડાનું એજ્યુકેશન એગ્રીકલ્ચર જે છે સસ્ટેનેબલ હશે તો ઓર્ગેનિક ફાર્મિંગ કરી શકાશે, ઝીરો બજેટ ફાર્મિંગ કરી શકાશે. શિક્ષણમાં જો ગ્રામ્યમાં એજ્યુકેશનની વ્યવસ્થા હશે તો માઇગ્રેશન ઘટશે. ગ્રામ્ય સ્થળે એમએસએમઈ હશે તો જે છે જોબ માટે સિટીમાં આવવાનું ઓછું થશે તો સિટી પર એટલું બર્ડન ઘટશે. બેન્કિંગ સુવિધાઓ, હોસ્પિટલની સુવિધાઓ સારી હશે, ગ્રામીણ લેવલે રસ્તા સારા હશે, કનેક્ટિવિટી સારી હશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હશે તો જ જે છે સિટી ઉપર બર્ડન ઘટશે અને તો જ જે છે સિટી માટે તમે કંઈક સારું કરી શકશો. બાકી સતત જો બર્ડન વધતું જશે તો જે છે સિટીને સસ્ટેનેબલ બનાવવી અઘરી છે. ત્યારબાદ જે છે સરકારના પ્રયાસ, કોઈપણ ક્વેશ્ચન હોય તમને પોસિબલ હોય, જગ્યા મળતી હોય, તમને યાદ આવતો તો એકાદ બે સરકારનો કાર્યક્રમ શોર્ટમાં પણ એક કૌંસમાં લખી દેવાનો, તમારે બતાવવાનું છે સામેવાળાને કે તમને આવડે છે. રૂરલ મિશન છે, sustainable village, skill India mission, startup mission, standup India mission. Smart village બનાવવા માટે જે છે એ વસ્તીનું નિયંત્રણ જે શહેરોમાં અનિયંત્રિત રીતે વધી રહ્યું છે એટલે માઇગ્રેશન એને ઘટાડવું પડશે. એને કન્ક્લુડ કર્યું છે, બહુ સારી રીતે કર્યું છે કે ગાંધીજીનું જે સાચું ભારત છે એ ગામડામાં વસે છે. તો જે છે એ આ રીતે ગામડાને સસ્ટેનેબલ બનાવવાથી જે છે એ આપણા ભારતનો સાચો, ગ્રામીણ ભારતનો સાચો વિકાસ થઈ શકશે અને ગ્રામીણ ભારતના સાચા વિકાસ થકી અર્બન ભારતનો પણ વિકાસ શક્ય બનશે. આ રીતે તમે ઇન્ટ્રોડક્શન કરો અરે એન્ડિંગ કરો તો એ વખતે માર્ક મૂકવાનો સમય થઈ ગયો હોય તો જે છે એ એક્ઝામિનરને સારું લાગે, બરાબર? તો આ રીતે તમે પ્રેક્ટિસ કરી શકો છો. જીપીએસસી is the future આમાં તમે ગ્રુપમાં જોડાશો તો તમને ડેલી આ રીતે પ્રેક્ટિસ ક્વેશ્ચન મળશે, બરાબર? તમે પણ જે છે આ રીતે જે આપણા સ્ટુડન્ટ છે પ્રદીપ પટેલ, એ રીતે ક્લાસ વન ટુની અથવા ડીવાયએસઓની અથવા એસટીએ ક્લિયર કરવા માંગતા હોય તો મેન્ટરશીપ જોડાઈ શકો છો અમારી સાથે. One thousand rupees per month એનો ચાર્જ છે. તમે બે ત્રણ મહિના અમારી સાથે રહેશો એટલે તમે જે છે બધી આઈડિયા આવી જશે, પછી તમે આગળ પ્રેક્ટિસ પોતાની રીતે કરી શકો છો. આ નંબર જે છે એ ચેન્જ થઈ ગયો છે, એટલે તમે ટેલિગ્રામ પર જ કોન્ટેક્ટ કરજો. તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું. Thank you. જય હિન્દ.